ઓમ નમઃ શિવાય જય શ્રી કૃષ્ણ કનૈયા જય ગણપતિ બાપ્પા મિત્રો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં મિત્રો આજે આપણે ચૈત્ર માસમાં રાખવામાં આવતું અલુણા વ્રત વિશે વાત કરીશું અલુણાવ્રત ચૈત્ર સુદ બીજથી ચૈત્ર ચૈત્રવદ સાતમ સુધી રાખવામાં આવે છે આ દિવસે મીઠા વગરનું ભોજન ખાવામાં આવે છે ભક્તજનોએ મહાદેવની પૂજા કરવાથી આ વ્રતમાં લાભ થાય છે તો મિત્રો આજના વિડીયોમાં આ વ્રતની વિધિ અને વ્રતમાં રાખવાની તકેદારી તથા અલુણા વ્રતની કથા સાંભળીશું ઓમ નમઃ શિવાય મિત્રો પહેલાં આપણે વ્રતની વિધિ જોઈએ આ વ્રત ચૈત્ર સુદ બીજથી વધ સાતમ સુધી થાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નહવાનું પછી મહાદેવજીની પૂજા કરવાની પછી કથા વાર્તા સાંભળવાની આ વ્રતમાં વ્રત કરનારથી મીઠું ખવાય નહીં ફક્ત ફળ દૂધ અને સાદું શાકાહારી ખોરાક જ લેવો એક સમયે ભોજન લેવું અથવા માત્ર ફળાહાર રાખવો તામસિક આહાર લસણ કાંદા ગરિષ્ઠ ભોજન ન લેવું અહિંસા સદાચાર અને પવિત્રતા જાળવવી શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજા અને મંત્ર જપ કરવો વ્રતનો અંતિમ દિવસ કન્યા પૂજન અને દાનથી કરવો ગરીબોને અને બ્રાહ્મણોને ભોજન અને દાન આપવું સાદા અને પવિત્ર ભોજનથી વ્રતનું પારણું કરવું વ્રત કરનારે ઓખાહરણ વાંચવું મિત્રો હવે આપણે આ વ્રતની વાર્તા સાંભળીએ જય ઉમાપતિ મહાદેવ એક વાત ભગવાન ભોળાનાથ શિવજીએ પાર્વતીજીને કહ્યું દેવી હવે હું તપ કરવા જઈશ ભગવાનની વાત સાંભળી પાર્વતીજી બોલ્યા કે હે પ્રભુ આપ તપ કરવા જશો પછી હું અહીંયા એકલી થઈ જઈશ અને આપ તો વર્ષોના વર્ષો તપ કરો છો અને તેથી એકલપણું ક્યાં સુધી નિભાવવું આપ મને પુત્ર થાય તેવું વરદાન આપો મહાદેવજીએ પાર્વતીજીની વાત સાંભળી કહ્યું ઠીક છે દેવી તમે તમારી ઈચ્છા શક્તિથી બે બાળકો ઉત્પન્ન કરજો જેથી તમારું એકલવાયાપણું તળશે અને આનંદપૂર્વક દિવસો જતા રહેશે આમ કહી મહાદેવજી તપ કરવા ચાલ્યા ગયા મહાદેવજીના કહેવાથી માં પાર્વતીજીએ પોતાની ઈચ્છા શક્તિથી એક પુત્ર ગણેશજી અને પુત્રી ઉત્પન્ન કર્યા જમણી કુખેથી ગણપતિજીને પ્રગટ કર્યા ને ડાબી કુખેથી ઓખાને પ્રગટ કરી હવે પાર્વતીજીને એકલવાયુ લાગતું નથી આમ ઘણો સમય પસાર થયો બેય બાળકો મોટા થવા લાગ્યા એવામાં એક દિવસ નારદ મુનિ ફરતા ફરતા ત્યાં આવી ચઢ્યા જોયું તો બે બાળકો રમે છે નારદ મુનિ તો ત્યાંથી સીધા ભગવાન શંકર જ્યાં તપ કરતા હતા ત્યાં આવ્યા અને ભગવાનને કહ્યું આપ અહીં તપ કરો છો ને તમારે ઘરે તો સરસ મજાના બે બાળકો એક પુત્ર અને એક પુત્રી રમે છે આટલું કહીને નારદજી ચાલતા થયા ભગવાન શંકરે પાર્વતીજીને કહેલું તે ભૂલે ગયા અને એકદમ ક્રોધમાં ઘરે આવ્યા જોયું તો ખરેખર બે બાળકો રમે છે જેવા ભગવાન શંકર ઘરમાં ગયા કે ગણપતિજીએ એમને રોક્યા અને બોલ્યા એ બાવાજી આમ ક્યાં ચાલ્યા શંકર ભગવાનનો આવો ચિત્ર વિચિત્ર પહેરવેશ જોઈને ગણપતિજીને લાગ્યું કે આ કોઈ બાવો છે એટલે રોક્યા અત્યારે માતાજી અંદર સ્નાન કરવા બેઠા છે એટલે તમારાથી અંદર નહીં જવાય ગણપતિજીએ જ્યાં અંદર જવાની ના કહી અને ભગવાન ભયંકર ક્રોધે ભરાયા અને ગણપતિજીને મારવા દોડ્યા પણ આ તો ગણપતિજી એમ કાંઈ ગાજ્યા જાય એમણે પણ ભગવાન સામે યુદ્ધ શરૂ કર્યું આમ પિતા પુત્ર વચ્ચે ભયંકર યુદ્ધ થયું આ યુદ્ધ જોઈને ઓખા ગભરાઈ ગઈ અને ઘરમાં જઈ મીઠાની કોઠી પાછળ સંતાઈ ગઈ આખરે શંકર ભગવાને ત્રિશુળ ફેંક્યું અને ગણપતિજીનું યુદ્ધ બરાબર જામ્યું ગણપતિ મહારાજ કેમ કરતાય ખસતા મસ્તક છેદી નાખ્યું પછી ઘરમાં ગયા ભગવાનને અંદર અચાનક આવેલા જોઈને મા પાર્વતીજીએ કહ્યું હું સ્નાન કરું છું અને આપ અંદર આવ્યા બાર છોકરાઓએ તમને રોક્યા નહીં ભગવાને કહ્યું દેવી છોકરા કોના છે અને આપે મારી ગેરહાજરીમાં આ શું કર્યું ભગવાનની વાત સાંભળી માતાજી બોલ્યા કેમ આપે તો કહ્યું હતું કે બે બાળકો પ્રગટ કરજો અને તેથી જ બે બાળકો પ્રગટ કર્યા કેમ મહારાજ ભૂલી ગયા કે શું આપ અહીં આવી ગયા છો તો બાળકો ક્યાં છે ભગવાનને યાદ આવ્યું કે પોતે જ પાર્વતીજીને કહેલું કે એકલાપણું દૂર કરવા બે બાળકો પ્રગટ આ તો અનર્થ થઈ ગયો પેલો નારદ મારા મનમાં શંકા થઈ અને તેથી પુત્રનું મસ્તક છેદી નાખ્યું વળી તે મને અંદર નહોતો આવવા દેતો પાર્વતીજીએ કહ્યું સ્નાન કરવાનું હતું તેથી મેં જ આજ્ઞા કરી હતી કે કોઈને પણ અંદર નથી આવવા દેવા અને મહારાજ આપે વિચાર્યા વગર આવું કાર્ય કર્યું પોતાના જ પુત્રનું મસ્તક છેદી નાખ્યું રે હવે શું કરું મા પાર્વતી વિલાપ કરવા લાગ્યા માતાજીને વિલાપ કરતા જોઈને મહાદેવજીએ કહ્યું દેવી ચિંતા ન કરો હું જાઉં છું અને પ્રથમ મને રસ્તામાં જે મળશે તેનું મસ્તક લાવીશ તે મસ્તક હું ગણપતિજીના ધડ ઉપર બેસાડીને સજીવન કરું છું શંકર ભગવાન રસ્તે ચાલ્યા એવામાં સામેથી પહેલો જ એક હાથી મળ્યો મહાદેવજીએ હાથીનું મસ્તક છેદી ગણપતિજીના ધડ ઉપર હાથીનું મસ્તક બેસાડી દીધું અને ગણપતિજીને સજીવન કર્યા પુત્રનું માથું હાથીનું જોઈને પાર્વતીજીને ઘણું દુઃખ થયું ભગવાન ભોળાનાથે કહ્યું દેવી શાંત થાવ તમારા પુત્રનું મસ્તક ભલે હાથીનું હોય તેનો દેખાવ ભલે બેડોળ હોય પણ હું વરદાન આપું છું કે આ બાળક અતિ તીવ્ર બુદ્ધિનો જ્ઞાન ગુણોનો ભંડાર થશે અને કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે ત્રણેય લોકના વાસી કાર્ય સિવાય જો કોઈ કાર્ય આરંભ થશે તો તેમાં પણ ઘણા વિઘ્નો નડશે કાર્ય સફળ નહીં જાય આ પછી પાર્વતીજીને થયું કે આટલું બધું થયું ત્યારે ઓખાએ મને ખબર કેમ ન આપી અને તે અત્યારે ક્યાં છે આમ વિચારી પાર્વતીજીએ ઓખાને મોટા અવાજે બોલી બોલાવી અને મીઠાની કોઠી પાછળથી ધ્રુજતી જતી ઓખા સામે આવી ઊભી રહી અને માતાજીએ કહ્યું મા હું ગભરાઈ ગઈ હતી અને તેથી મીઠાની કોઠી પાછળ સંતાઈ ગઈ હતી ઓખાની વાત સાંભળી પાર્વતીજીને ક્રોધ આવ્યો અને બોલ્યા તને તારો જીવ તારા ભાઈ કરના કરતાં વધારે વાલો લાગ્યો મને ખબર પણ ન આપી અને સંતાઈ ગઈ જા તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે ઓખા તો રડવા લાગી માતાજીને કહેવા લાગી માં મારી ભૂલ થઈ ગઈ છે મને માફ કરો ભગવાને પાર્વતીજીને કહ્યું બાળક બુદ્ધિમાં આમ થયું છે બીકના લીધે ઓખા સંતાઈએ માટે તેના સાપનું નિવારણ તમે જ બતાવો માતાજીને પણ દુઃખ થયું પછી એમણે કહ્યું બેટા મારો સાપ મિથ્યા જશે નહીં માટે તારે ભોગવવો જ રહ્યો પણ જા હું વરદાન આપું છું કે તું રાક્ષસ કુળમાં જન્મીશ પણ તારા લગ્ન દેવકુમાર સાથે થશે અને આ ચૈત્ર માસ ચાલે છે આ ચૈત્ર માસમાં જે કોઈ મીઠા વગરનું ભોજન કરી અલુણા વ્રત કરશે તે નિરોગી થશે અને તારું ચરિત્ર ગાશે તથા તેઓ લાંબુ આયુષ્ય ભોગવી અને શિવલોકને પાપશે પછી તો માતાજીના સાપને લઈને ઓખા મીઠામાં ઓગળી ગઈ બાણાસુર રાક્ષસના ત્યાં તેનો જન્મ થયો મોટી થતા પ્રધાન પુત્રી ચિત્રલેખાની મદદથી ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે તેના લગ્ન થયા આમ અનિરુદ્ધ સાથે આનંદમાં જીવન વિતાવી અંતે શિવલોક આવ્યા હે મા પાર્વતી આપ જેવા સર્વેને સુખી કર્યા તેવા અલુણાવ્રત કરનારને ફળજો સુખી કરજો અને સૌભાગ્ય આપજો જય ઉમાપતિ મહાદેવ મિત્રો આ વ્રતના પ્રતાપથી શરીર અને મન શુદ્ધ થાય છે પાપોથી મુક્તિ મળે છે માતા દુર્ગા શ્રી હરિ અને શિવજીની કૃપા મળે છે પારિવારિક સુખ અને શાંતિ વધે છે જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ઓમ નમઃ શિવાય જય શ્રી કૃષ્ણ કનૈયા જય ગણપતિ બપ્પા